નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના, બધા જ વિષયના તમામ સોલ્યુશનના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીમાં ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું તમને પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે અને આ છે આપણો નવી સ્વ અધ્યયન પોથી, આ રીતના ભાગ પ્રમાણે આવશે. તો આ છે આપણો પ્રથમ ભાગ અને પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર હશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર ઓગણસાઠ પરનું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું જોઈએ. તે પરનો મહાવરો ઓગણસાઠ પરનો પ્રશ્ન નંબર એક, આપેલી પદાવલીના પદ અને અવયવ ઓળખી બતાવો. તો કે અવયવ ટ્રી ચાર્ટનો ઉપયોગ કરવો. તો અહીં ટ્રી ચાર્ટનો ઉપયોગ કરી અને તમે બતાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના અવયવ પાડવાના રહેશે. ત્યાર પછી નંબર બેમાં છે એમ એનનો સ્ક્વેર વત્તા દસ એમ એન, તેમાં પણ ટ્રી ચાર્ટ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણમાં A B plus two B square ઓછા ત્રણ થ્રી ત્રણ બીનો ઘન, તેમાં પણ અહીં ચાર્ટ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની નવી સ્વાધ્યાયન પોથીમાં બે હજાર ચોવીસ પચીસમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, તેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર બે, આપેલી પદાવલીઓનું એકપદી અને દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. જોઈએ એકપદીમાં સાત એક્સ વાય માઇનસ પંદર એમ એન, ત્રિપદીમાં પાંચ ઓછા ત્રણ ટી સ્ક્વેર પી સ્ક્વેર વત્તા ક્યુ સ્ક્વેર, ત્રિપદીમાં એક વત્તા એક્સ વત્તા એક્સ વાય, પચીસ એક્સ સ્ક્વેર વત્તા ટુ એક્સ વત્તા વાય સ્ક્વેર. પ્રશ્ન નંબર ત્રણ, પી સ્ક્વેર ઓછા સાત પી ક્યુ ઓછા ક્યુ સ્ક્વેર અને ત્રણ પી સ્ક્વેર ઓછા બે પી ક્યુ વત્તા સાત ક્યુ સ્ક્વેરનો સરવાળો કરો. તો અહીં સરવાળો કરી અને આપણો જવાબ મળશે માઇનસ પી સ્ક્વેર ઓછા નવ પી ક્યુ વત્તા છ ક્યુ સ્ક્વેર. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે, એક્સનો ઘન ઓછા એક્સનો વર્ગ વાય ઓછા એક્સ વાય સ્ક્વેર ઓછા વાય ઘનમાં એક્સ ઘન ઓછા બે એક્સ સ્ક્વેર વાય વત્તા ત્રણ એક્સ વાય સ્ક્વેર વત્તા ચાર વાય ઉમેરો.
તો અહીં આપણો જવાબ આવશે ટુ એક્સનો ઘન ઓછા ત્રણ એક્સ સ્ક્વેર વાય વત્તા ટુ એક્સ વાયનો સ્ક્વેર ઓછા વાયનો ઘન વત્તા ચાર વાય. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ છે, ત્રણ પી સ્ક્વેર ક્યુ આરમાંથી માઇનસ સાત પી સ્ક્વેર ક્યુ આર બાદ કરો. તો અહીં તમને બાદ કરી અને આપણો જવાબ મળશે દસ પી સ્ક્વેર ક્યુ આર. પ્રશ્ન નંબર છ, વાયનો ઘન ઓછા પંદર વાય સ્ક્વેર માઇનસ અગિયારમાંથી અગિયાર માઇનસ પાંચ વાય સ્ક્વેર બાદ કરો. તો આપણો આપણે જવાબ અહીં મળશે, ગણતરી કરી વાયનો ઘન ઓછા દસ વાય સ્ક્વેર ઓછા બાવીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છે, એ બરાબર એક અને બી બરાબર માઇનસ બે લઈ તેમની પદાવલીઓનું કિંમત શોધો. તો જોઈએ તેમાં નંબર એક, એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બીનો સ્ક્વેર. તો એ બરાબર એક લેવાનું છે અને બી બરાબર આપણે માઇનસ બે લેવાનું છે. આપણે ગણતરી કરીશું અને આપણો જવાબ મળશે એક. ત્યાર પછી નંબર બે, એનો ઘન વત્તા એ સ્ક્વેર બી વત્તા એ બી સ્ક્વેર વત્તા બીનો ઘન. તો આપણે અહીં ગણતરી કરીશું તો આપણને પણ જવાબ અહીં મળશે માઇનસ પાંચ. પ્રશ્ન નંબર આઠ, નીચેની આકૃતિની પરિમિતિ શોધો. અહીં આકૃતિ છે તેમને પરિમિતિ, તો પરિમિતિ બરાબર બે લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈની કિંમત મૂકીશું અને પહોળાઈની કિંમત મૂકીશું. આપણે ગણતરી કરીશું, આપણો જવાબ મળશે ચાર ચૌદ એક્સ વત્તા ટુ વાય. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.